અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે તળાજા તાલુકાના નીચડી ગામ ખાતે પણ ત્રણ દિવસ માટેના હોમાત્મક મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યા રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે, જેને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું પણ ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના નીચડી ગામ ખાતે આવેલ શ્રી ખાંડિયા હનુમાન દાદાના પવિત્ર સાનિધ્યમાં ત્રણ દિવસ માટેના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હનુમાનજી દાદાના સાનિધ્યમાં ત્રણ દિવસ માટેના હોમાત્મક મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ ગામના આગેવાનો તેમજ અહીં આફ્રિકાથી પણ મહેમાનો આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ધાર્મિક કાર્યક્રમને લઈને આખા ગામમાં ભક્તિનો માહોલ છવાયો છે.